હું આવું શરણે તમારા, જીવન અર્પણ તુજને કરવા. નાથ, હું આવું શરણે તમારા, જીવન અર્પણ તુજને કરવા.
આપણા મહાન તારનાર પ્રભુ ઈસુ ખ્રિસ્તમાં પ્રેમી સલામ. પવિત્ર બાઇબલમાં યોહાને લખેલી સુવાર્તા આઠમો અધ્યાય છઠ્ઠા વચનમાં, પણ તેના પર દોષ મૂકવાનું કારણ તેમને મળી આવે માટે તેનું પરીક્ષણ કરતા તેઓએ કહ્યું. પણ ઈસુએ નીચા વળીને ભોંય પર આંગળીએ લખ્યું. એક દિવસ મંદિરમાં પ્રભુ પાસે લોકો ભેગા થયા. પ્રભુ બેસીને એમને વચન આપવા લાગ્યા. ત્યારે શાસ્ત્રીઓ તથા ફરોશીઓ વ્યભિચારમાં પકડાયેલી એક સ્ત્રીને લાવ્યા અને એને સઘળાની વચ્ચે ઊભું કર્યું અને પ્રભુને કીધું કે આ સ્ત્રીનો તમે ન્યાય કરો. પણ પ્રભુ નીચા વળીને ભોંય પર લખવા લાગ્યા. પ્રશ્ન એ છે કે પ્રભુ શું લખતા હતા, આ તો કોઈને નથી ખબર. પવિત્ર બાઇબલમાં નિર્ગમનનો પુસ્તક બત્રીસમો અધ્યાય તેત્રીસમા વચનમાં, અને યહોવાએ મૂસાને કહ્યું કે જેણે મારી વિરુદ્ધ પાપ કર્યું હશે તેનું નામ હું મારા પુસ્તકમાંથી ભૂસી નાખીશ. એટલે કે જેનું નામ યહોવાની પુસ્તકમાં ના હોય એને નરકમાં નાખવામાં આવશે. આ દંડથી બચાવવા માટે જ પ્રભુ ઈસુ ખ્રિસ્ત આ જગતમાં માનવ દેહમાં આવ્યા. પ્રભુ આપણા માટે બલિદાન થઈ ગયા. જે કોઈ પોતાના પાપોને કબૂલ કરીને અને પ્રભુને તારનાર તરીકે સ્વીકાર કરે છે એ તારણ પ્રાપ્ત કરે છે. દેવ આપણે આ વચન સમજવા માટે સહાય કરે. આભાર.
ઘડો મૂકો ચરણે તમારા, પ્રેમે સ્વીકારો પ્રભુ અમારા. પ્રેમ સાગર હે પ્રભુ, આવો મારા.